કરાટેનું ફોર્મ.
ઓ my God, કરાટેનું ફોર્મ.
તું નથી બિચારું. હં, કેમ આમ થાય છે? પહેલી વખત મારી જેઠાણીએ મચ્છર સારી. અહીંયા જ માર્કેટ, અહીંયા જ બધું, આજુબાજુ દુકાનો, બધું કરિયાણું આજુબાજુ, બધું પાસે ને પાસે, એટલે
પાસે ને પાસે છે તો નવરાય નથી મળતી, ક્યાં ટાઈમ વયો જાય છે.
ને એ મેં તને ગણાવું એમાં એક્સપેક્ટ ઓલું શું કહેવાય, આપણે સ્વીકારવું નહીં ને એ એક જ તૂટેલું જ કહેવાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. આજે મંડે સરસ સરસ સવારમાં મને એક વિચાર આવ્યો. મમ્મી અને પપ્પા બે સરસ પ્રાર્થના કરતા હતા અને કોઈ નહોતું, હું કિચનમાં થોડુંક કામ કરતી તો એટલું સરસ વાતાવરણ હતું ને છે તો બેન, આમ સંસ્કૃતના શબ્દો આખા ઘરમાં ગુંજતા હતા.
હે ને
હા, આમ જાય ને આવે ને જાય ને આવે ને એવું.
એ ઓલા શબ્દો હતા નહીં ને કોઈ એટલે.
હં, સાચી વાત છે. બીજા એકે શબ્દ નહોતા ને તે સંસ્કૃત શબ્દો સવારમાં એવા સંભળાતા હતા ને એમ લાગે ઓલા ઋષિના આશ્રમમાં બેઠા છે, યજ્ઞ, હા, યજ્ઞ થતો હોય અને આમ જોર જોરથી શ્લોકો બોલાતા હોય અને મમ્મી કંઈક વિચારોમાં ખોઈ ગયા.
યજ્ઞ થતો હોય ને
મમ્મી,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
કેમ છો તમે?
સંસ્કૃત શબ્દ એ સંસ્કૃત કહેવાય ને કે વાક બ્રહ્મ કહેવાય.
હમ
એ ખાલી વાક્ય ન હોય, એ બ્રહ્મ સ્વરૂપ હોય. એટલે એ વાતાવરણમાં ગુંજે ને એટલે વાતાવરણની આખી ઓલી હોય ને અસર એ આખી ફરી જાય. કારણ કે સંસ્કૃત શબ્દનો ધ્વનિ હોય ને એનો ઉદ્ગાર એટલો હોય, બોલવા વાળું હોય ને એની અંદર એટલું સ્પિરિટ આવી જાય.
હમ બરાબર છે,
તમે અમથું ગુજરાતી વાંચતા હો, હિન્દી ગમે એ લેંગ્વેજ વાંચતા હો અને તમે સંસ્કૃત વાંચ્યો, કારણ કે એ સંસ્કૃત છે ને એ વાંચવાનું ન હોય, એને ઉચ્ચાર સાથે બોલવાનું હોય છે.
બરાબર છે,
એટલે એને એનો ઉદ્ગાર જ કંઈક અલગ હોય છે, એનો સ્પિરિટ જ કંઈક અલગ હોય છે. એટલે એ એ એનું કે ને વર્ણન ન થાય, એને તો કરીને પછી અનુભૂતિ જ કરાય છે.
બરાબર.
અને જીવન में भी कुछ ऐसा ही है, सच्चाई और अच्छाई वो दिखाई नहीं जाती, उसको दिखाने की ज़रूरत नहीं होती है, वो हवाओं के साथ उसकी खुशबू फैलाती हो और दूर तक जाती है।
સરસ મમ્મી, આજનો સુવિચાર મમ્મીએ સરસ આપી દીધો. ને અમારે પ્રિયાંશને ટ્યુશન જવાનું હોય ને ત્યારે મોડો જાગે અને ન જવાનું હોય ને ત્યારે વહેલો જાગીને રેડી થઈ જાય. કયું અત્યારે વાગી ગયા નવ ને પાંચ થઈ છે ને પ્રિયાંશને સાડા નવે ટ્યુશન જવાનું છે. ઓકે, જાશો ને? જય શ્રી કૃષ્ણ. એટલે આળસ આવે છે તો જય શ્રી કૃષ્ણ બોલ ને. છે જય શ્રી કૃષ્ણ,
બોલાયતા હોય.
સમજો, જય શ્રી કૃષ્ણ. એની સાયલેન્ટ મોડ. મમ્મી, એવું કેમ થાય છે? ટ્યુશન જવાનું હોય ત્યારે થોડુંક લેટ જાગે છે અને
બધા છોકરા
દરેક વ્યક્તિને હોય, દરેક વ્યક્તિને, બરોબર.
બધા છોકરાઓને એવું.
લગ્ન પ્રસંગ હોય, ક્યાંક ફરવા જવાનું હોય, કાંઈક એવો ઉત્સવ હોય, ઘરે કાંઈ પ્રસંગ હોય, તો કોઈ નીંદર આવે છે?
નહીં.
કેમ ચાર વાગે ઉઠીને નીકળી જાય છે?
હમ બરાબર છે.
અને ઓફિસે જવાનું હોય, કામ કરવાનું હોય, ઘર કામ હોય, તો શું થાય? લાઈન ઘડીક સુઈ જાઓ.
ના જગાય, ઘડીક સુઈ જાવ એવું કેમ હશે?
ગૃહિણીઓથી માંડીને નાના બાળક સુધી બધાના એક જ સરખી અસર હોય છે.
બરાબર છે. અને એમાં કડકડતી કેવી ગુલાબી, કેવી ઠંડી ગુલાબી ઠી, એમાં કોને કોને બહુ ઊંઘ
ગુલાબી ઠંડી. મોટા પપ્પાને ને પિયાંશને.
આલે
મને આવે, મને આવે.
બધાય ના આવે, એમ થાય બ્લેન્કેટમાં બહાર નથી ગયું એવું થાય.
હા, એવું થાય.
અને અહીંયા નખ કપાઈ રહ્યા છે ફાઇનલી.
અને જીવનની એક જીવનની એક સચ્ચાઈ છે કે જ્યારે ઊંઘ આવતી હોય ને ત્યાં ટાઈમ ન હોય, અને ટાઈમ હોય ને પછી ઊંઘ વહી જાય.
ઓ એ વાત બરાબર મમ્મીની. એટલે મમ્મી એમ કહેવા માંગે છે કે ગટપણ આવે ને ત્યારે ફ્રી હોય, ત્યારે ઊંઘ ના આવે, ત્યારે ટાઈમ હોય. અને અત્યારે આપણી પાસે જે યુવાન હોય ને એને પાસે ટાઈમ ના હોય અને ઊંઘ બહુ ભરપૂર માત્રામાં હોય, એવું ને?
હું ગૌઢી થાવ ને એટલે મારે હોવું જ છે.
હાલ થાવ તો ખરા પેલા ગોડા, આપણે હમણાં જ થઈ જાવ એમ સમજો તમે.
મમ્મી, એ મમ્મી, હું ગૌઢી થાવ ને એટલે મારે હોવું જ છે.
હું જ છે ફાઈનલ. ઓકે, તો કઈ વાંધો નહીં, હુતા જ રહેજો અને મોજ કરતા જ રહેજો અને મોજ કરાવતા જ રહેજો.
ગૌઢા થાવું કે નહીં થાય? ગૌઢા થાવું કે નહીં થાય?
કોને ખબર હવે, એ મને નથી ખબર, કારણ કે હું ભગવાન તો બધાની જન્મ કુંડળી કાઢી કાઢીને હાથમાં આપો.
આ નેલ્સ છે ને બહુ વધી જાય છે અઠવાડિયે ને અઠવાડિયે, તો એને કાપવા પડે છે.
હમ એવું છે.
પછી મને મોટા નેલ્સ ગમે નહીં,
અને આજે મને ન ગમે, જો હું કાપી નાખું.
એટલે પછી
અને આપણે છે ને
હમ એ પ્યારે મોહન આય તો
પ્યારે મોહનને હજી મૂડમાં તાવવા દો, પછી નાહે ને આપણે હવે કન્ટિન્યુ કરીશું કામ.
હાલે નેલ્સ કાપવાના છે.
જા તું કાપી એને, હું જાઉં છું.
હવે બધા
એને નહીં મને.
જાગીને આવે ને ફ્રી થઈ જઈએ.
કાંઈ નહીં, જો હમણાં મોટા ડેડી આવે ને
મોટી ગાડી, મોટી ગાડી ધૂળ સડી ગઈ છે હમણાં, મોટી ગાડી ધૂળ સડી ગઈ, એ તો સાફ કરો પેલા.
મોટી ગાડી લઈને, મોટા ડેડી ને કાલ ભાભી આવ્યા ને તો ભાભી કહે કે હમણાં ગાડી કે બહાર નથી નીકળી લાગતી. મેં કા તે કે ધૂળ સડી ગઈ છે એમ. મેં કીધી બહાર ગઈ ને એટલે જ ધૂળ સડી ગઈ. હા,
લગનમાં તોય મેં ખેરી હો, એ પછી જ લૂસી,
તો એ લગ્નમાં ગઈ ને તે મેં કીધું ધૂળ સડી ગઈ.
નકર તો દેખાતા નહોતા કાચ, એટલી ધૂળ હતી.
આખો દિવસ ખુલ્લા વાતાવરણ.
લે મને આવું કેમ થયું? કાનમાં
બેરી છે આ આમથી તે મારી દેરાણી બેરી જ છે.
ધાક પડી કેવી છે?
બેરી.
આમ જો કાલ રાતે એવું થયું, કોને ખબર, અચાનક હુતી હતી ને આમ ધાક પડી ગઈ, તરત બધું બંધ થઈ
એ કાનમાં કંઈક ફોલ્ટ જ છે, એનો રિપોર્ટ કંઈક કરાવવો છે.
રાહુલભાઈ વાળું બેરું અમે નહીં લઈ, અમે લેશું આશીષભાઈ વાળી નાર, જૂનો દલણિયા મણો જનુ આશીષભાઈ વાળું બાડું અમે નહીં લઈ, અમે અમે લેશું પ્રિયાંશભાઈ વાળી નાર, જૂનો દળળિયા
બાડું મોટી મોટી આંખો ડોળા કાઢે એટલે. પ્રિયાંશભાઈ હજી ભવની વાર છે.
પ્રિયાંશભાઈ વાળું બોતડું અમે લઈ લઈ જોઈ પણ બીજી વાતે ચડાવે છે.
એવું તને ફાવે?
અમે લેશું હયાંશભાઈ વાળી નાર જૂનો દળળિયા, હયાંશભાઈ વાળો ઘોઘો અમે લઈ લઈ.
અય ઘોઘો ને બોતડું કયો માં અમાર આ નહીં સાંભળે મમ્મી તમારે શું તમે ગાઈ લ્યો.
એટલે તો અત્યારે ગાઈ લઉં છું, પછીની વાત પછી, કારણ કે બ્લોક તો રહેશે અજર અમર, હું વહી જઈશ.
પછીની વાત પછી. તમ તમે હશો, આ બાસ નથી તો
હા, હોય તો હોય ને નોય હોય, આમાં કઈ કહેવાય નહીં કઈ.
મને નથી લાગતું તમે જાઓ એમ. જેમ બા નથી ગયા ને એમ તમે નહીં જાઓ, હજી અમારું જ નથી ને.
એવું કઈ નથી.
નાવા જાવ, નાવા, બાથરૂમ ધોવું છે મારે.
ઓય બા, કેવું કીધું મમ્મી? આંધળા
બાડું.
બાડું આમાં કે બાડું લાગે ક્યાંય
બાડું. આમાં કે બાડું દે, આમાં બતાવો તો બાડા તો આવડા ડોળા છે.
જો આપણે પેલા ચેતુ, આપણે પેલા કાળા હોય ને એનું નામ શું પાડતા?
હમ ભૂરી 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 કાળી.
શ્યામ શ્યામ
બહુ રૂપાળું હોય ને એનું નામ શું પાડે?
કાળી.
કાળી.
હમ
ઠીક, હા.
બહુ રૂપાળી છોકરી હોય ને એનું નામ શું પાડે?
કાળી.
કાળી.
કાળી હોય ને કાળી ન કહેવાય.
કાળી હોય ને લે બાડા ને બાડું કહેવાય, ન હોય એમ કહેવાય.
એમ જો કાળી હોય ને મેં જોયું એને ભૂરી નામ હોય, તો રૂપાળી હોય ને એને કાળી નામ હોય, એવું કેમ હશે?
ઠીક, હા.
એવું ગુલામનો એને ખોટું ન લાગે ને.
પેલા તો હું આપણા ખુદ ને
પેલા નામ ગુલામના નામમાં શું આવતું ખબર? બાલી.
બાલી, હા.
બધાને બાલી જ કે.
બાલિકા ગોપી.
હા.
બાલી.
ગોપી પછી તમારી એજમાં નીકળી ગોપી.
હા, બાલી જ તે નકરી.
નકર તમારા આ તમારો ઓલા દેવી ને બાલકી દયા, દયા નામ એક બહુ ડેન.
અમારા આસોદરમાં નકરી બાલકી જ હતી. દયા, દયા તો એમાં એવું હોય કે ઝાઝી છોકરીઓ હોય ને એટલે દયા ભગવાન કરે ને એટલે એકની નામ દયા રાખે. અમારે દયા હતી.
અમારે દયા છે.
દયા હોય, દયા હોય ને આશા હોય.
માં કરતા નાની બેન નું નામ દયા નથી?
હા, બીજા ત્રીજા નંબરે દયા જ હોય પછી
ઘરે ઘરે એક એક દયા છે.
હા, ત્રીજા નંબર તો હોય હોય ને હોય જ તે દયા.
હોય કેમ
કાં આશા હોય કે ભગવાન પાસે આશા કરે કે એ ભગવાન હવે દીકરો આપ એમ.
એવું છે?
હા, એટલે હરગમાં સીધો બોળી આવે.
ઠીક, એટલે આશા ને દયા નામ રહ્યા.
તને નથી ખબર?
દયાની જ ખબર છે, આશાની નહોતી ખબર.
લે આશા એટલે
દયાની તો મને ખબર હતી કે દયા કરે ભગવાન એટલે દયા નામ.
હા, એટલે બહુ જાજી દીકરીઓ આવતી હોય એટલે પછી એવા નામ પાડે.
બરાબર. પીયું પીયું તાર હેર કટિંગ તો બતાય તો વધી નથી ગયા ને? બધા એમ કે બહુ સારા કટિંગ કરાય એવા વાળ.
આજ તાર મોટા પપ્પાને છે ને, આજ તાર મોટા પપ્પાને જવા નથી દેવાના જ્યાં સુધી લાઈટ ફિટિંગ ન કરે ને ત્યાં સુધી.
ઓલું લઈ આવવાનું છે પેલા સ્લીપ.
હમ હા, લાઈટ ફિટિંગ ન કરે ને ત્યાં સુધી જવા નથી દેવાના.
ન્યા નહીં ભાઈ, ન્યા નહીં, ઈ બહાર સમજે શેરીમાં પાર્લરમાં કે.
ઈ લાઈટ નહીં, ઈ લાઈટ નહીં, આપણી પાર્લરમાં લાઈટ હોય ઈ.
મનસ્વી ઘરે આવી છે અને કાંઈક અંકલ અંકલ કરે છે. અંકલ અંકલ શું uncle? What is this?
કરાટેનું form.
Oh my God, કરાટેનું form. ક્યાં જવાનું છે કરાટે રમવા તારે?
સ્કૂલનું નામ હતું mount
ઓ my God, Mount Litera. ત્યાં તું જવાની છો? શું કરવા?
ફાઇટ કરવા રોટી દેવા જાશો? જો પીયુ છે ને ગાયને રોટી દેવા જાય છે રોજ. પીયુ ગાયને રોટી દેવા જાય, કૂતાને રોટી દેવા જાય, હે ને? કુકુને જાશો ને રોજ? હા, રોજ જવાનું હોય પીયુને. હે જા દીદી, તું એને હારે મૂકી જા.
ત્યાંથી લઈ જાય અમને છે ને, અમને છે ને પાસબુક અને હા હા પાસબુક અને આધાર કાર્ડ લઈ જવાનું. મમ્મીનું પાસબુક, મારું પાસબુક અને આધાર કાર્ડ.
ઓ my God, તું ઇન્ટરનેશનલમાં ઓલું કરાટે ચેમ્પિયન બની જઈશ તો?
મારું પાંચ ફાઇટ થાય, પાંચ ફાઇટ હારી ગઈ તો હું ફાઇનલમાં પહોંચી જાય.
હમ હારી જાય તો ફોનમાં પોગી જાય કે જીતી જાય તો?
જીતી જાય તો ફાઇનલમાં પહોંચી જાય.
અચ્છા, મેં કીધું પાંચ ફાઇટ હારી જાય તો, મેં કીધું જીતી, મેં કીધું હારી જાય ને.
એમ નહીં, એક ફાઇટ થાય તો એ આપણે હારી જાવી તો હાવ જ હારી જાવી, પછી રમી રમવાનું ન હોય.
અચ્છા, એટલે પાંચે પાંચ ફાઇટ જીતવાની છે તે.
પાંચે પાંચ ફાઇટ જીતવાની છે.
વાવ.
અને કોસ્ટ્યુમ આવે, ગ્લવ્સ આવે, બોક્સિંગ ચેસ્ટ ચેસ્ટ આવે, ખાલી કરાટેનો યુનિફોર્મ પહેરીને જવાનું, બે શૂઝમાં આવશે
હમ તો એ બધું સ્કૂલ આપશે? ઓકે, એ બધું સ્કૂલ વાળા આપશે. વાવ.
સ્કૂલ વાળા.
તો જોયું ને, મનસ્વી જઈ રહી છે કરાટેના ચેમ્પિયનમાં, એટલે જોઈએ આપણે કરાટે કેવા કરી રહી છે.
અરે તો પૂરા થઈ ગયા. અહીંયા હું અહીંયા હું આ હું આ હું
ખરાબ હાલે છે.
ઊભા રહેજો. કેમ આવતું નથી બિચારું? હં, કેમ આમ થાય છે?
મરી ગયું.
પહેલી વખત મારી જેઠાણીએ મચ્છર કેવડું મોટું, માખી જેવડું.
ડેન્ગ્યુ મચ્છર એવડું જ હોય.
ડેન્ગ્યુ નું હતું ઈ. એટલે ડેન્ગ્યુ નું હોય મોટું હોય. ડેન્ગ્યુ નહીં થાય એવું લાગે છે મને, હે ને? કઈ બાજુ આયેલા?
હું હોય ત્યાં સુધી મચ્છર જીવતું થોડુંક.
મન મૂક્યા વગર ક્યાં આયેલા?
આને સૂપ પીવડાવવા જાવ છું.
તો જાવ, સૂપ પી આવું મમ્મી.
હમ.
તો હું જઈ આવું. હવે આ લગ્ન પૂરા થયા ને અને કપડાં બધા ડ્રાય ક્લીનમાં ડ્રાય ક્લીનમાં ગયા હોય ને, આજે આઠ દિવસ થઈ ગયા ને, ગયા સોમવાર મેરેજ હતા, રાઈટ? આ સોમવારે હું કપડાં લેવા જાઉં, એટલે મને લાગે લગ્ન આપણે દસ પંદર દિવસ પૂરા થયા પછી હાલે.
લગ્નનો ખર્ચો પંદર દી સુધી હાલે, લગ્ન પત્યા પછી પણ હાલે.
લગ્ન પેલા વરસ દિવસ પેલા.
અને હું પણ જો મિટિંગમાં જઈને આવી, શત પ્રણતિ પર્વ છે તો બહુ બધું કામ આવ્યું છે, તો ઘરની જવાબદારી તો હતી જ, વૈશ્વીઓને અલગ છે, પછી અમારે જે છે તે વાનપ્રસ્થીઓને પણ અલગ છે, યુવાનો પણ, બાળકોને, બધા,
હમ હમ બધાને અલગ છે. ઓકે, કાંઈ નહીં, કરશું કન્ટિન્યુ આપણે મમ્મીએ કીધું ઈ
કારણ કે એ સાંસારિક જીવનમાંથી થોડા હળવા થઈ અને આપણે આધ્યાત્મિક જીવન તરફ પણ વળીશું એવો પ્રયત્ન કરીશું.
વળશું. ઓકે મમ્મી, કરીશ. ઓકે મમ્મી, તો હાલો હું હવે ચાલી ડ્રાય ક્લીનમાં કપડાં લેવા.
તમારે તો ખાલી આમ આમ જ કરવું છે, જાઓ લઈ આવો.
જાઓ મમ્મી. કેમ એમ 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 હવે ગાડી છાઈ આવી ગઈ ને એટલે મમ્મી અમે તમારે તમે જાતા એ સમયમાં ચાલી જા
તઈ હા, અમારે આમ આમ થેલી કરવાની હોય.
જાવું જ જોઈશે. હમણાં ઠેલી લઈને શાક પૂરું થઈ ગયું.
તમારે તો શાક અહીંયા જ લેવા જવાનું ને, અમે લજામણી લેવા જતા.
હમ કઈ નહીં, હું આજ લઈ આવીશ બસ શાક.
હા, દહીણું ત્યાં દળાવા જવાનું, માથે ડબ્બો મૂકીને ઈંઢોણી મૂકીને.
એમાં શું છે એ બધું અમે એમ તો થોડુંક કરેલું, પણ અમારા ભાગમાં થોડુંક આવ્યું એમ.
એ તો આ સુરત સુરતની વાત છે, ગામડે તો કર્યું જ હોય.
હાવ ગામડે હા એમ. એટલે અહીંયા જ શાકની લારી, અહીંયા જ માર્કેટ, અહીંયા જ બધું આજુબાજુ દુકાનો, બધું કરિયાણું આજુબાજુ બધું પાસે ને પાસે. એટલે
પાસે ને પાસે છે તો એ નવરાય નથી હોતી, ક્યાં ટાઈમ વયો જાય છે, કોણ ખાઈ જાય છે એ જ નથી પૂછતી.
એ બરાબર છે.
બધું પાસે ને પાસે જ છે.
તોય કામ વધતું જાય છે ને સમય આવતા, જેમ સમય આગળ જતો જાય છે એમ વધતું જાય, સમય ઘટતો જાય છે એવું લાગે.
હમ આધ્યાત્મિક કામ માટે તો ટાઈમ કાઢવો પડે ચોરી કરી.
એ તો ચોરી જ કરવું પડે તો જ નીકળે અને તો જ થાય, નહીં તો થાય નહીં એવું બની શકે.
હવે આપણે સવારનું થોડુંક શેડ્યુલ બદલી નાખીએ, થોડુંક વહેલા ઉઠવાનું ચાલુ કરી દઈએ, કારણ કે સવારની એક કલાક છે ને એ આપણને આખો દિવસનું ઘણું બધું કામ છે ને એ
એટલે વાંચવાનું એમ એમ કરાય, સવારે કલાક બધાને અહીંયા વાંચવાનું.
બધાની નથી કરવી, પેલા જ્યાંથી શરૂઆત કરવાની ત્યાંથી જ કરી, બધાનું નથી કરવું આપણે.
હા પણ એટલે આપણું જ એમ
હા, વાંચન તો આપણે સાડાતની પ્રાર્થના પછી પણ કરી શકીએ, કારણ કે તારે તો આપણી પાસે બહુ ટાઈમ હોય.
તઈ નો વાંચી શકાય, તઈ તો પોત પોતાનું જ વાત છે.
પોતપોતાનું વાંચવાનું હોય ને, પોતપોતાનું જ વાંચવાનું હોય, એટલે એ પછી જે થતું હોય બધું કે ને કે તું નિયમિત થઈ જાય ને વ્યવસ્થિત થઈ જાય ને પછી હું કરીશ, તો મારે જ આટલી ઉંમર થઈ હજી કાંઈ નિયમિત નથી થયું, કેદી વાંચવું?
પણ હાલો હાયલા જ કરશે. મારે ડ્રાય ક્લીનમાં કપડાં લેવા જ વહી જાવ, નિયમિત કાંઈ નથી કરવું, બધું હાલે છે ને સાયકલ દોડાવ્યા કરવી.
હા, એમાં કરતું રહેવાનું, ચાલુ સાયકલે ચડી જવાનું.
પેટ્રોલ વગરની સાયકલ, પેટ્રોલ વગરની સાયકલમાં બેઠા રહેવી, નકર મોટર કેદી આવે ને કાર એનું નક્કી નથી.
હા હા, સાયકલ ચાલુ હોય ને,
અત્યારે સાયકલમાં જાયલું
સાયકલ ચાલુ હોય ને એમાં બેસી જવાનું,
એમ તો કે સાયકલમાં આપણે હાલ
કંઈક તો થાશે, થોડુંક તો થાશે, કારણ કે કરવાની શરૂઆત નહીં કરીએ ને કરશું પછી નિરાશ થાય ત્યારે કરશું, નિરાશ કેદી થવાની?
નહીં થાય કાંઈ નહીં.
તો પછી
સારું મમ્મી કે નહીં ધ્યાનમાં રાખશું અને કરશું,
આપણે જે કાર્ય સાથે જોડાયેલા છીએ તો એમાં જે કાંઈ આવતું હોય તો આપણે કરવું પડે ને.
કરવું જ પડે.
તો પછી
અને આ ખીલ મને કેદી મટવાનું છે મમ્મી?
એ ખેલ તો એ એક શુકન નો આવ્યો છે.
નજર લગાડવા આવ્યો છે, નજર લગાડો.
નજર લગાડવા નહીં, નજર હટાવવા.
ડ્રેસ ફાડી નાખ્યો હતો ને એ સમયમાં મમ્મી લાઈવ ડ્રેસ ફાડી નાખ્યો બોલો.
ફાયદો ન કહેવાય ને, સિલાઈ ગઈ કહેવાય. ફાટવું ને સિલાઈ જવું એમાં બેમાં ફેર.
Okay mummy,
હા, સોલાવું અને ઓપરેશન આવવું એમાં બેમાં ફેર.
okay mummy.
હા જાઓ.
એટલે આપણે છે ને સાસુ કાંઈ કે ને એટલે આપણે એક સવાલ રાખવાનો, ઓકે મમ્મી ઓકે મમ્મી, એટલે હાયલા રહે.
ઓકે, પછી ઓકે કાંઈ કરવાનું નહીં તો ઓકે બોલવાનું નહીં હો.
રાહુલ બતાવો તમારા નખ બતાવો જ નહીં, હજુ હરખા બતાવો, સીધા રાખો ને રાહુલજી. જો નૈયા આવી જાય તમારા રાહુલજી. નખ ને નૈયા, નખ પૂરા થાય ને એટલે નૈયા જ આવે. આવી કોની કોની કુટેવ છે કોમેન્ટમાં કહેજો, જેની જેની જેવી કુટેવ હોય ને કહેજો. નખ ચાવવાની, એમાં નખ ચાવવાની મોસ્ટ ઓફલી હોય, ઘણા નાક અડવાની હોય, ઘણા કાન અડવાની હોય, ઘણા હાલતા હાલતા શાળા કરવાની હોય. કુટેવ તો ઘણી મારી હશે, તમે એવી રીતના જોશો તો કહી દઉં, પણ આ તો હશે બસ
શાળા કરવાની હાલતા હાલતા, હાલતા હાલતા કંઈક શાળા કરવાની એ તારી ટેવ છે.
હાર. પણ અમે તો આ ચાવતા જ નથી ને નૈયા. ઈ એક છે ને ચાવવું ને ઈ રોગ કહેવાય નખ. શું કેવું તમારું કોમેન્ટ કરજો. આ નખ ચાવવા એ એક રોગ જ કહેવાય ને. ઈ જે મેલ હોય એ મોઢામાં ન જાય. કેટલું મમ્મીએ શીખવાડ્યું અને હવે હું કેટલું કહું છું પણ સુધારો નહીં આવે એવું લાગે નખ. હું કેમ આડો હાથ કર્યો, ડરી ગયા?
ડરતે નહીં હમ ડરાતે હૈ.
हम्म डराते नहीं है। और वो घड़ी में देखा जा रहा है आठ बजने में दस मिनट की देरी है और राहुल जी को बाहर जाना है। कहाँ पे जाना है?
એક થોડા સા કામ હે એટલે ત્યાં જવું છે, ત્યાં કામ પતે એટલે પછી રિટર્ન.
હમ ઓકે રાહુલજી.
હમ
અને પ્રિયાંશને ફૂલ રેકેટ રમવું છે. અને આપણે એક છે કે રાહુલ, રાહુલ હું સોરી, પ્રિયાંશ ત્રણ વર્ષનો કમ્પ્લીટ થવા આવ્યો. ખબર છે તમને? નથી ખબર? નથી ખબર? ઓ છોકરાને બર્થડે ભૂલી જાવ છો હે તમે.
હું મારા દિવસે ભૂલી ગયો છું કયા દિવસે ઓલું થયું હતું મારું એમ.
હા હા. અને કાલે આજે જ ભૂલી ગયા હતા. કાલે ગાંઠિયાનું શાક ખાધું હતું કે મેં કીધું ના કાલે નહીં, પરમ દિવસે ગાંઠિયાનું શાક ખાધું, કાલે અડદની દાળ ખાધી. એટલે હવે રાહુલજીની યાદશક્તિ થોડીક લો થતી જાય છે ધીમે ધીમે, ઉંમર વધતી જાય છે,
કાંઈ તમારી પાસે તમારી પાસે તમે મને કહેજો કે આવું તારી સાથે શું કામ થઈ રહ્યું છે.
ઉંમર વધે છે ને એટલે તો
ઉંમર વધતી નથી, અમુક છે ને લોકોના એટલું બધું ઓલું છે ને મારી ઉપર પ્રેશર કે મારી આવી રીતે મારી હાલત થઈ ગઈ છે.
હમ એમને આ તમે સબસ્ક્રાઈબરોને એવું કહો છો એટલે બધાને એમ થાય ને કે રેશુ તો આમ બહુ હેરાન કરતી હશે રાહુલ.
મેં ભાઈ જો મેં કોઈને પર્ટિક્યુલર કાંઈ મેં એમ નથી કીધું કે ભાઈ યેશુજી આમ કરે છે કે હું આમ કરું છું.
ખોટું બોલો માં, ઈશારો તમે મારા સામું જ કર્યો ને,
એટલે આ તો તું તારી માથે લેવું હોય તો તું લઈ લે, મને કઈ વાંધો નથી.
મારે માથે જ લેવું છે હવે મારે હું
માથે ઓઢવાની તારી ટેવ છે તો તું કર, બીજું શું. આ કુટેવ કહેવાય માથે ઓઢવાની એમ.
કાંઈ વાંધો નહીં. હમ જોયું જોયું, પહોંચી ના વળે ને એટલે નખ ચાવવાનું મેં કીધું ના પાડી એટલે
નહીં, એવું કઈ નથી, પણ આ તારી કુટેવ છે,
એવું જ છે. કુટેવ નથી તમારે, કુટેવ છે.
તારી કુટેવ છે ને એ મેં તને ગણાવું. એમાં એક્સપેક્ટ ઓલું શું કહેવાય, આપણે સ્વીકારવું નહીં ને એ એક જ કુટેવ જ કહેવાય કે ભાઈ આપણી આ કુટેવ છે એ નો એક્સેપ્ટ કરવી ને એ આપણી કુટેવ જ કહેવાય.
એક્સેપ્ટ કરવું ને એક્સેપ્ટ
હું તો એક્સેપ્ટ કરું જ છું, જો ભાઈ હું નખ ચાવું છું,
એક્સેપ્ટ કરો છો, પણ એને પછી ઓલું કહેવાય ને કે રિઝલ્ટ તો લાવો.
પણ એનો એનો મને મને ખ્યાલ નથી રહેતો, મને ખ્યાલ નથી રહેતો, ક્યારેક ક્યારેક કહેવાય ગયા હોય, વિચારોમાં હોય, ગમે હોય, એટલે એ રીતે થતું હોય ઘણા બધા સાથે એવી રીતે. એને એક રોગ કહેવાય.
અને આંગળી જો તમારી કેટલી ટૂંકી છે. એક નોટિસ ક્યારનું ઈ કર્યું મેં.
મારે કાંઈ નથી કરવું ભાઈ, નોટિસ કાંઈ નથી કરવું મારે.
મારે કરવું છે ને, મારે કરવું છે ને, બતાવો, આમ બતાવો છે, જોઈ શકો છો રાહુલને. નકર તો આમ વીટો આવડો પહેરે ને તો અહીં અડધે નો આવે.
હા, એ વીટી એ વીટી બતાવવા આજ તમને કીધું કે આ મારા નામની વીટી પહેરી છે.
એવું મારા નામે નહીં, પણ આંગળી યુઝ ટૂંકી છે. બાકી મારે તો રાહુલને વીટી છે ને, વીટી નહીં મોટી વીટી કરાવી દે, પણ રાહુલના હાથમાં સેજ સૂટ નહોતી થતી. હા કે ના?
ના,
મોટી વીટી સૂટ નહોતી થતી,
મોટી વીટી હું કામ કરાવી? બે વીટી કરાવી નખાય ને મોટી જગ્યાએ. મોટી જ કરાવી હતી, પૈસા જ નાખવા જ તમારે તો બે કરાવી નખાય ને,
પણ સૂટ નહોતી થતી એમ. પેલા એ વાત સાંભળો, સૂટ નહોતી થતી.
બે નખાઈ ને ભાઈ ને.
જો રાહુલ પહોંચવા જ નથી દે, એટલે મારે કઈ એની હારે મગજમારી કરવી નથી. અને આપણે વ્લોગનો એન્ડ અહીંયા જ આપી દેવો છે, મગજમારી વધે ને એ પેલા. તો કાલે મળીશું નવા વ્લોગ સાથે, નવા વ્લોગ નવી તો કાલે મળીશું નવા વ્લોગ સાથે, નવી સવાર સાથે. અને આ બારે શેરીનો અવાજ, છોકરાઓ રમઝટ બોલાવી દીધી છે.
છોકરાઓ.
તો કાલે મળીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.